અમદાવાદના નરોડા રેલવે ક્રોસિંગ પાસે આવેલા મોડર્ન ગલીઓની ચાલી અને અન્ય વિસ્તારમાં છેલ્લા 4 મહિનાથી પીવાના પાણીમાં ગટરનું પાણી મળીને આવે છે, જેના લીધે લોકો પરેશાનીમાં મુકાય છે. જ્યારે આવા ગંદુ પાણીના લીધે લોકો પીવાના પાણીના પણ વલખા મારી ગયા છે. આ બાબતે સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓને વારંવાર રજૂઆત કરેલી હોવા છતાં કોઈ પણ કામગીરી કરવામાં નથી આવતી, જેથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
हमको तो आधा टैंकर ही पानी देता है, पूरा एक टैंकर भी नहीं देता है और हम पानी के लिए बहुत परेशान हो गया। पानी भी अच्छा नहीं आ रही है, जो देता है उसमें भी बच्चे बीमारी हो रही है, सब बच्चे गटर का पानी आ रहे हैं और हम बहुत तकलीफ में। कितना दिन से पानी नहीं दिया, 20 दिन हो गया आज। तो हम आज सुबह भी पानी थोड़ा भी नहीं आया, टैंकर भी नहीं आया, हम परेशान में हो। पानी दो, आज पानी चाहिए हमको।